નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 15/8/2025 શુક્રવાર. મિત્રો, આજે 15 ઓગસ્ટ આપણો સ્વાતંત્રતા દિવસ છે, બરાબર? તો સૌથી પહેલાં તો આપ સૌને સ્વાતંત્રતા દિનની શુભકામના. અને આ સ્વતંત્રતા આપને જે મળી છે તે આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓને આભારી છે, તો એ સૌને માટે આપણે સલામ કરીશું અને એમનો આભાર માનીશું કે એમને આપણે સ્વતંત્ર જીવન જીવવાનો મોકો આપ્યો. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ સ્વાતંત્ર્ય સેનાનીની મુલાકાત લેવી જોઈએ અને એમની પાસે એમનો ઇતિહાસ સાંભળવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજબૂર માણસને પરેશાન નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના બાળકોમાં દેશદાજ ભરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના ખોટા વાદ વિવાદમાં ભાગ નહીં લેતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આપણને મળેલી સ્વતંત્રતા જાળવી રાખવાના પ્રયત્ન કરવા જોઈએ અને દેશ વિરુદ્ધના કોઈ કામ ન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટા કામમાં કોઈનો સાથ નહીં આપતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દેશદાજની ભાવના રાખીને આપણા રાષ્ટ્ર માટે, આપણા દેશ માટે કોઈ એવા કામ કરવા જોઈએ જેનાથી દેશને અને દેશના લોકોને ફાયદો થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને અડચણ ઊભી નહીં કરવી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે આપણા દેશના સૈન્યને માન આપવું જોઈએ, એમને બિરદાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, દેશને નુકસાન થાય એવા શબ્દનો ઉપયોગ નહીં કરવો. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે દેશની સેના માટે ફાળો આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા દેશના જે રક્ષક છે, આપણી સેના છે, એની વિરુદ્ધ કોઈ સ્ટેટમેન્ટ આપવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે રાષ્ટ્રની સંપત્તિનું રક્ષણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ જે સારું કામ કરે છે એને પરેશાન નહીં કરવું, એનામાં અડચણ લાવવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે આપના દેશની ગરીબી દૂર કરવાનો પ્રયત્ન કરવો. જો તમારી પાસે કોઈને કામ આપવાનો મોકો છે તો જરૂર તમારે કોઈને કામ આપવું જોઈએ અને એની રોજગારી એને આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ વ્યક્તિને નુકસાન નહીં પહોંચાડતા. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે આપણા જે સ્વતંત્રતા મળી એનો જે ઇતિહાસ છે ને તેને તમારા ઘરના બાળકોને કહેવો જોઈએ, એને સંભળાવવો જોઈએ ને એમાંથી એને કંઈ બોધપાઠ મળે એવી સલાહ આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ જે સરકારી અધિકારી હોય અથવા રાષ્ટ્ર માટે કામ કરતો હોય એનું અપમાન નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું છે? makar રાશિવાળાએ આજે ખરેખર તો આપણા જે પોલીસ અધિકારીઓ છે એને સેલ્યુટ કરવી જોઈએ, એમને સલામ ભરવી જોઈએ. એ પણ તમારા રક્ષક છે. એ લોકો પણ આપણા દેશમાં કાયદા કાનૂનનું રક્ષણ કરે છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પોલીસ અધિકારી સાથે જીભાજોડી નહીં કરવી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ચોક્કસ દેશને ગર્વ થાય એવા કામ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સરકારી અધિકારી લાંચ રૂશ્વત માંગે તો એને આપવી નહીં, કેમ કે આપણે એને બળ આપીએ છીએ તો એ કામ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે દેશની સંપત્તિમાં વધારો થાય એ રીતે કામ કરવું જોઈએ. અને જો ભગવાને આપણે પૈસા આપ્યા હોય, મિલકત આપી હોય તો દેશની સંપત્તિ વધારવામાં સહાય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.